આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર. સૌરાષ્ટ્રના સેવાભાવી અને પત્રકાર નટવરલાલ ભાતીયા સાહેબે આજે લીધી ગ્રીન સંસ્થાનની મુલાકાત. ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સુરત સહિત ગુજરાતમાં થતી વૃક્ષારોપણની સેવાને ભારતભરમાં પોતાના સુગંધી શબ્દો વડે જનજાગૃતિ અને પ્રેરક સંદેશાના ભાવાર્થે પ્રસિદ્ધિ આપતા સૌરાષ્ટ્રના સેવાભાવી અને પત્રકાર નટવરલાલ ભાતીયા સાહેબે આજે લીધી ગ્રીન સંસ્થાનની શુભ મુલાકાત. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે નટવરલાલ ભાતીયા સાહેબ ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ સેવાકીય સંસ્થામાંની આમ તો ચાર નંબરની સેવા મિસાલ છે, કારણ કે તેઓ સંસ્થા અર્થે પોતાના કાર્યરત સમયમાંથી સમય કાઢી લોક જાગૃતિ અર્થે પોતાના અંગત સ્વાર્થ વગર સેવાની સાધના કરતા આવ્યા છે. આજે તેઓ ખાસ મુલાકાતે આવ્યા તે બદલ તેઓનો ગ્રુપના કમિટી મેમ્બર સહિત ત્રણસો પાંસઠ સૈનિકો દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. ભગતસિંહ ચૌહાણ, ભારત દર્શન ન્યૂઝ, સુરત.
નમસ્કાર. તરુ વાવ્યા વિના તરી શકાશે નહીં, વૃક્ષ વિના આ સૃષ્ટિમાં જીવી શકાશે નહીં. એ મંત્રને ચરિતાર્થ કરતા ગ્રીન આર્મી સુરતની ટીમની આજે મુલાકાતે આવ્યો. અંતરાત્માને અનહદ આનંદ આપનારી આ પ્રકૃતિના સાનિધ્યમાં આ લોકો જે કામ કરે છે, કોઈ ગર્ભ શ્રીમંત તવંગરથી માંડી ગરીબથી માંડી તવંગર સુધીના તમામ ગ્રીન આર્મીના જે ત્રણસો ને પાંસઠ સભ્ય છે, સંપૂર્ણ નિસ્વાર્થ સેવા. સવારમાં વહેલા જાગી પોતાના કામ ધંધે જતા પહેલા વૃક્ષ દેવો ભવને વૃક્ષમાં છોડમાં રણછોડનું દર્શન કરી અને પ્રકૃતિ માટે અદ્ભુત કામ કરતા પૃથ્વી પર વિહરતા દેવદૂતોને મળી અને ચોક્કસ આનંદ થયો છે. ખરેખર આ ટીમ વર્ષના ત્રણસો ને પાંસઠ દિવસ કોઈ પણ જાતની પદ, પ્રતિષ્ઠા, માન, સન્માન, પ્રશસ્તિ પત્રની અપેક્ષા વગર નિરંતર ત્રણસો ને પાંસઠ દિવસ પોતાના પરિવારના ભરણ પોષણ અને ગુજર બસર માટે નાના મોટા કામ ધંધા કરતા હોય ત્યાં જતા પહેલા પ્રકૃતિ માટે કંઈક કામ કરે છે. સરદાર વલ્લભભાઈ પટેલ એમ કહેતા હતા કે તમારી કોઈ નોંધ લે કે ન લે, દિવસ દરમિયાન તમે એક જાહેર કામ કરો. આ ટીમ વહેલી સવારમાં દિવસમાં એક વખત સુરતની ખૂબસૂરતી માટે જે જાહેર કામ કરે છે, ખરેખર પ્રકૃતિ માટે આ વંદનીય કામ છે. છોડમાં રણછોડ, વૃક્ષમાં જ દેવના દર્શન, માનવમાં જ માધવની યુક્તિ મુજબ છોડમાં જ રણછોડ એટલે કે ઈશ્વરી દર્શન કરતા પ્રકૃતિના પ્રેમીઓ, પૃથ્વી પર વિહાર કરતા દેવદૂતોને મારા સત સત મનવંદન. અસ્તુ, જય હિન્દ, જય.